Surat શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે ફરીથી રેડ પાડીને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. સુરત શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે હવે જહાંગીરપુરા વિસ્તારમાં વંઘારા કેનાલ પાસે ગૌરવપથ રોડ ઉપર દરોડા પાડીને વિદેશી દારૂની બોટલો અને ટીન મળીને 124 નંગ, જેની કિંમત 41,400, ત્રણ મોબાઈલ 22,500ના, રોકડા રૂપિયા 9,530, એક વાહન રૂપિયા 4 લાખનો, બેટરી સાથે લાઇટ કિંમત 1,000, કુલ મુદ્દામાલ 4,73,430નો એસએમસીએ ઝડપ્યો. જહાંગીરપુરા પોલીસ સૂતી રહી, સ્થાનિક પોલીસ સૂતી રહી અને એસએમસીએ પોતાનું કામ કર્યું. સ્ટેટ મોનિટરિંગ સેલે ત્રણ આરોપીઓને ઝડપ્યા. એક સુજલ કિશોરભાઈ રાઠોડ, જહાંગીરપુરા; બે સાગર જોગેન્દ્ર પ્રધાન, સુરત અને ત્રણ સાજિદ સલીમ શેખ, હોડી બંગલો અને લિસ્ટેડ બુટલેગર જોની રાઠોડ, હરપતિ કોલોની, રાંદેર, જાંબુડો અને પ્રોહિબિશનનો દારૂ સપ્લાય કરનાર ત્રણને વોન્ટેડ જાહેર એસએમસીએ કરેલ છે. Bureau report, Daily India TV, Surat.